પણ આ બધું જ સત્ય ક્યારે થાય? તો કે આપણે કંઈક કરી ત્યારે. આપણું આ મુખ ક્યારે સત્ય બોલે? મુખમ પવિત્રમ યદિ રામ નામ. આ મોઢું પવિત્ર ક્યારે બને? કે ભગવાનનું નામ લઈએ તો, Krishna નું નામ લઈએ, રામનું નામ લઈએ, શિવનું નામ લઈએ, કલ્યાણેશ્વર Mahadev ને યાદ કરીએ તો આ મુખ પવિત્ર બને. આ મુખ એ પવિત્ર છે. મુખમ પવિત્રમ યદિ રામ નામ. પણ જો આ મોઢું કોઈની નિંદા કરતું હોય તો આ મોઢું પવિત્ર ખરું? કાલે મેં કીધું હતું ને કે દક્ષ એ શિવની નિંદા કરતા હતા, એના કારણે મસ્તક કપાઈ ગયું. અને આપણે કોઈ નિંદા કરીએ તો આપણું કપાયો, પણ આપણને ખબર ના રહે. એટલે કોઈની નિંદા ના કરવી જોઈએ. મોઢું બહુ જ પવિત્ર છે, બહુ જ પવિત્ર, જેની કોઈ સીમા નહીં. ભગવાનનું નામ લેવું જોઈએ, સારું સારું અનાજો રસો ખાવા જોઈએ. પણ અત્યારે તો એટલા બધા વ્યસનો આવ્યા છે, મોઢામાં જે ના નાખવાનું હોય તે નાખે, ગુટકા મસાલા વગેરે વગેરે, આ તે, અને મોઢાને અપવિત્ર કરી નાખ્યું. મુખમ પવિત્રમ યદિ રામ નામમ હસ્તો પવિત્રમ યદિ દાન પુણ્યમ. આ હાથ ક્યારે પવિત્ર થાય? તો આ હાથે કંઈક દાન થાય, આ હાથથી કોઈનું સત્કાર્ય કામ થાય. અરે આ હાથ કોઈનો ટેકો બને તો આ હાથ પવિત્ર કહેવાય. તો ગીત છે ને કે રામ નામ લાડવા રે દૂધ સાકરથી મીઠડા, હાથ આપ્યા છે મને, હા, નહીતર શું થાંભલા રે, નકા થાંભલા જેવા હાથ છે. એટલે કીધું હસ્તો પવિત્રમ યદિ દાન પુણ્યમ. પછી કીધું ચરણો પવિત્રમ યદિ તીર્થયાત્રા. આ પગ છે, પગ ક્યારે પવિત્ર કહેવાય? તો કે સોસાયટીમાંથી હાલતા હાલતા કલ્યાણેશ્વર Mahadev ના આવીને દર્શન કરીએ, કોઈ તીર્થયાત્રામાં જઈએ તો આ પગ છે ને એ પવિત્ર કહેવાય. પણ જો તીર્થયાત્રા ના કરો ને તો પગ હુજી જાય, હાલી ના હકો.
તો જ આ પવિત્ર કહેવાય ચરણ. આ કાન ક્યારે પવિત્ર કહેવાય? તો કોઈ ખાલી કથા સત્સંગ કરીએ, સાંભળીએ, કથા સાંભળીએ, ભગવાનનું નામ સાંભળીએ તો આ કાન પવિત્ર થાય. નકા પવિત્ર કાન શું છે? રાફડા, સાપને રહેવાના રાફડા. આખું ભજન બધું બતાવ્યું છે ને, પણ કોને વિસ્તાર બહુ છે, બધા ભજન ગાવા જાય, કથા કરવા જાય તો હાથ દીમાં પૂરું નહીં થાય. તો એ ભગવાનનો સત્સંગ કરવાનો છે અહીંયા તો. પણ હૃદયમ પવિત્રમ યદિ બ્રહ્મ જ્ઞાન. આ હૃદય પવિત્ર ક્યારે થાય? તો કે આપણામાં ક્યાંક જ્ઞાન હોય તો. પણ એ પણ જ્ઞાન કેવું? હૃદયમ પવિત્રમ યદિ બ્રહ્મ જ્ઞાનમ. ભગવાનનું જ્ઞાન હોય, ભગવાનના નામનું કંઈ જ્ઞાન હોય તો હૃદય પવિત્ર થાય. પણ હૃદયમાં જો છલ, કપટ, કામ, ક્રોધ, લોભ, મત્સર આ બધું ભર્યું હોય તો, કપડા હારા પહેર્યા હોય એકદમ સુંદર, વ્હાઈટ ઓન વ્હાઈટ, પણ હૃદય જો મેલું ભર્યું હોય તો. એટલે કીધું મુખમ પવિત્રમ યદિ રામ નામમ હસ્તો પવિત્રમ યદિ દાન પુણ્યમ ચરણો પવિત્રમ યદિ તીર્થયાત્રા હૃદયમ પવિત્રમ યદિ બ્રહ્મ જ્ઞાન. એટલે આ બધું સત્ય છે, આ બધું સત્યનો આધાર છે. આ બધું આપણા જીવનમાં હોય તો જ સત્ય કહેવાય, તો જ પરમાત્માની ભક્તિ થાય, એ સફળ થાય. બાકી એમ હટવાડ ઉતાવળમાં આવે ને પાણીનો લોટો લઈને શંકર ભગવાન ઉપર ચડાવે ને બીજો કોઈ પૂજા કરતો હોય એને નડીને આખો જાને મારે કરવી છે એમ કરીને જો પૂજા કરે તો એનો પૂજાનો કર્મ રચેલો છે. અને આગળ કથા આવશે કે ભગવાન કપિલે મા દેવહૂતિને જ્ઞાન આપ્યું, સાંખ્ય યોગ. એ પણ કેટલા? 24. સાંખ્ય યોગ 24. 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય, 5 તન માત્રા, 5 દેવતા, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ સાંખ્ય યોગ એ પણ કેટલો થયો? 24. રાત્રિ દિવસના કલાક કેટલા? 24. હમણાં જ આવશે ભગવાનના અવતાર. કેટલા અવતાર ભગવાનના? 24. દત્તાત્રેય ગુરુ કેટલા બનાવ્યા? 24.
કોઈક જૈનને પૂછવામાં આવે, જૈન વાણિયાને, કે તમારા તીર્થંકર કેટલા, તો પણ કેટલા? 24. આ બાજુ તો ખબર નહીં, પણ અમારે વાગડમાં સમાજ બોલાવે, સમાજ નાત બોલાવે, હા ચોવીસી કે. એને શું કે? ચોવીસી જ કેમ કીધી હશે બેન? ત્રેવીસી નહીં, પચીસી નહીં, અઠ્યાવીસી નહીં, મોઢામાં દાંત 32 હોય તો બત્રીસી કેવી જોઈએ, પણ ચોવીસી જ કેમ? 24 એટલે પૂર્ણ, કાંઈ બાકી રહેતું નથી. સમાજ બોલાવી હોય, નાત બોલાવી હોય તો નાતનું એક ઘર પણ બાકી રહી જવું જોઈએ નહીં, એટલે ચોવીસી. 24 એટલે પૂર્ણ, પૂર્ણ અક્ષર છે 24. અરે એટલું નહીં, આપણો આ ભારત દેશ, ભારત દેશ, એ ભારત દેશનો જે રાષ્ટ્રધ્વજ છે, રાષ્ટ્રધ્વજ, એનો અશોક ચક્ર હશે, ખબર ને? અશોક ચક્ર, અને એને આરા છે ને, આરા એ પણ કેટલા છે? 24. કેમ? તો કે અશોક સમ્રાટ આ આખા દેશ ઉપર એકલો રાજા હતો, બીજો કોઈ નતું, અખંડ. કે હું એકલો જ છું, પૂર્ણ, આખા દેશ ઉપર હું એકલો રાજા છું, પૂર્ણ રાજા છું, એટલે 24. તો આ બધું સમજવા જાય તો બહુ સમય નીકળી જાય. એટલે ત્યાં ધીમહી શબ્દ લાગ્યો છે, એટલે ત્યાં એ 24 તત્વો બતાવ્યા છે. 24 તત્વોથી જ બધું ઉત્પન્ન થાય છે, બધું એમાં રહે છે અને બધું એમાં નાશ પામે છે.